ગુજરાતીઓ હવે Canada જતા ચેતજો, બાકી થશે મસમોટું નુકસાન. Canada જતા પહેલા હવે બે વખત વિચારવું જરૂરી બન્યું છે. ત્યારે હવે Canada જતા તમારે કયા પડકારોનો સામનો કરવો પડશે તેના વિશે વાત કરીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. ગુજરાતીઓ માટે વિદેશ ભણવા માટે સૌથી પહેલા નામ કેનેડાનું જ આવતું હોય છે, ત્યારે હવે ત્યાં રહેતા ગુજરાતીઓ પર જ ખતરો ટોળાયો છે. જો સૌથી પહેલા વાત કરવામાં આવે તો ત્યાં હાલ જોબ સાથે રહેવાના પણ ફાંફા પડ્યા છે. કેનેડાની ઓળખ અન્ય દેશના વસાહતો કરતા નાગરિકતાને રોજગાર આપતા દેશ તરીકે થઈ રહી છે. બીજા દેશમાં લોકો રોજગાર મેળવવા Canada જતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીયો અને એમાં પણ ગુજરાતીઓ વધારે હોય છે. પરંતુ હવે Canada વિદેશી વસાહતો માટે પડકારજનક દેશ બની ગયો છે. કેનેડામાં હવે વિદેશી લોકોને કામ મેળવવામાં પણ ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેનેડામાં વર્તમાન સમયમાં બેરોજગારીનો દર ચિંતાજનક સ્તરે વધી રહ્યો છે, ત્યારે બેરોજગારી વધતા ગુજરાતીઓને નોકરી પણ છીનવાઈ ગઈ છે અને મોટા પડકારો તેમના માટે ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે ગુજરાતીઓ પર અનેક ખતરાઓ વધી રહ્યા છે. જો બીજી તરફ વાત કરવામાં આવે તો પાછલા વર્ષે કેનેડાની વસ્તી 3.2% વધી હતી, જેમાં વિદેશી વિદ્યાર્થીઓ અને અસ્થાયી શ્રમિકોની મહત્વની ભૂમિકા હતી. આ સતત બીજો વર્ષ છે જ્યારે કેનેડામાં 10 લાખથી વધુ વિદેશી લોકો રોજગાર મેળવવા કે અભ્યાસ કરવા માટે આવ્યા હોય છે. કેનેડામાં સતત વધતી વસ્તીએ રહેણાંક અને બેરોજગારીની સમસ્યા સર્જી છે, જે પછી વસાહતોની સંખ્યા ઘટાડવા સરકારે કેટલાક મોટા પગલાં પણ લેવા પડ્યા હતા. ત્યારે આગામી સમયે હવે કેનેડામાં જોબ સાથે રહેવાના પણ ફાંફા પડી શકે છે. જો તેના વિશે વાત કરવામાં આવે તો ત્યાંના રહેવાના ભાવ પણ વધતા હવે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના ઘરના ભાવ વધતા હવે લોકોમાં ચિંતાનો માહોલ પણ સર્જાયો છે. જો હવે વાત વિઝાની કરવામાં આવે તો કેનેડાના વિઝા મેળવવા આમ તો મુશ્કેલ જ છે, પરંતુ હવે બદલાતા નિયમ અનુસાર આ વધુ મુશ્કેલ બન્યું છે. કેનેડામાં ચૂંટણી પહેલા વિઝિટર અને ટેમ્પરરી વિઝામાં ધરખમ કાપ મુકાયો છે. ચૂંટણી પહેલા ઇમિગ્રેટ્સની ઘટાડોના આશય હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. કેનેડામાં મકાનો અને ચીજવસ્તુઓના ભાવ વધારા માટે ઇમિગ્રેટ્સને જવાબદાર ઠેરવાઈ રહ્યા છે. જો આપણે આંકડાની વાત કરીએ તો જુલાઈમાં કેનેડાએ સ્ટુડન્ટ, વર્ક અને ટુરિસ્ટ મળીને 5853ના વિઝા રિજેક્ટ કર્યા હતા. જાન્યુઆરી 2019 પછી રિજેક્શનનો આ સૌથી મોટો આંકડો હતો. ત્યારે આવા ચોંકાવનારા આંકડા ગુજરાતીઓ માટે મોટું નુકસાન લાવી રહ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. અને જો તેના પછીની વાત કરવામાં આવે તો કેનેડામાં પડી રહેલી તકલીફ અંગે અવગત હોવા છતાં પણ ગત વર્ષ સુધી Canada જનારા વિદ્યાર્થીઓમાં એક પ્રકારનો ઉત્સાહ હતો, જે હવે નિરાશામાં ફેરવાઈ ગયો છે. જો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ લાયસન્સ કરિક્યુલમવાળી પ્રાઇવેટ કોલેજ પસંદ કરશે તો તેમને વર્ક પરમિટ મળશે નહીં તેવું ટ્રુડો સરકાર દ્વારા જાહેર કરવામાં આવતા નવા ફોરેન સ્ટુડન્ટમાં જંગી રિએક્શન આવી ગયા છે. સાથે જ આ નિર્ણયથી વિઝાને પણ સીધી અસર થતાં 24મી જાન્યુઆરીના રોજ કેનેડાએ 3.6 લાખ વિદ્યાર્થીઓની લિમિટ બાંધતા હાલ ગુજરાતીમાંથી કેનેડા જનારા વિદ્યાર્થીઓમાં 35%નો ઘટાડો જોવા મળ્યો છે અને ત્યાં બેરોજગારીનો દર ઓછો થતાં લોકોની હાલત બગડી છે. આવા તો અનેક પડકારો ભારતીય અને ખાસ કરીને ગુજરાતીઓ સામે આવ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે ત્યાંની સરકારના બદલાતા નિયમોને કારણે ભારતીયોને પણ ઘણું જ નુકસાન થયું છે અને આના કારણે હાલ કેનેડાના જતા પહેલા આપણે બે વાર વિચારવું પડે છે. ત્યારે કેનેડામાં જવા વધતા ભાવ પણ એક મુખ્ય કારણ બન્યું છે. કેનેડા જતા સમયે ખૂબ જ મોટો ખર્ચ થાય છે અને તે ખર્ચ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે આ અહેવાલ વિશે આપનું શું કહેવું છે તે અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.